જો આમ બધા ડ્રાઈવર જ છે. હું પિકામાં જો અમારે ઠેલવે છે તો છે ને, તો બપોર થઈ ગયા અને આ જમવા નથી ગયા, કેમ કે જમવા નથી જવાનું. અને જો અહીંયા મારા મામા છે ને એ ડોગલા લેવલ કરે તો આવું થઈ જાય. તો મસ્ત ડોગલું થઈ ગયું. તો આ છે મારા મામા વિકામાં. હવે અમારો સૈલો ચડાવે છે tractor અને હું કહું બ્લોગ બનાવું. જો તમે મારા શૈલાએ હવે tractor ચડાવી દીધું. એ એ એ હાલો ચડી ગયો. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજ જો જરસો બરસો પહેરીને ભાગ્યો છું અને આ છે મારી ગાડી. અને આજે મારે જવાનું છે મામાના ઘરે. તો ચાલો જઈએ મામાના ઘરે અને આજે આપણે ચલાવવાનું છે tractor પાછું. તો ફરી એકવાર tractor લઈને, ટ્રેક્ટરનો vlog લઈને આવી ગયો છું. vlog ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાય મામાના ઘરે. તો મિત્રો, JCB ચાલુ થઈ ગયું છે ને હું પહોંચી ગયો મામાના ઘરે. તો જો મામાએ JCB ચાલુ કરી નાખ્યું છે અને આ છે મારું tractor. તો મારે આ tractor લઈ જવાનું છે. અને જો મામાએ JCB ચાલુ કર્યું ને અવાજ મસ્ત આવ્યો છે અત્યારમાં. તો આ તો મામાએ જો JCB બીસીબી ચાલુ કરીને અમારે જવાનું છે. અમને એની પહેલાં સાફ સફાઈ કરી હતી ને નાના ડોગલા ખોદવા. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો. ના છે અમારું tractor Sonalika. તો હાલો આપણે લઈને જવાનું છે tractor. તો તમે બધા કન્ટિન્યુ રહેજો અને આપણે જઈએ tractor લઈને. મિત્રો, અમારે આ ઢોકળા છે ને ખોદવાના છે. જુઓ તમે, આવા સાપેલા છે અનપાન અનપાન. એ ડોકલા અમારે બધા ખોદવાના છે. એક અહીંયા છે, એક આ ટ્રેક્ટરની હેઠે છે. તો શિરોડી દેખાય તેના. તો અમારે ઢોકલા ખોદવાના છે ને મામાએ કામ ચાલુ કરી દીધું છે, વજન વજન ચડાવીને. હમણાં નાખશે, જોજો તમે. JCB નો અવાજ કેટલો આવે છે જો ફેર્યું હો. અને મેં મૂકી દીધું છે tractor અત્યારમાં ઓલી પાછી લાવીને આજમાં મૂકી દીધું છે tractor. તો જો આવી ગયા હવાર હવારમાં, તમને ખબર જ છે ને. આયા જો રોજડું, આ જો આય રોજડું જાય. અહીંયા સિટીમાં રોજડું આવી ગયું. લીલ ગાય કહેવાય અમારી ભાષામાં, લીલ ગાય, રોજડું ન કહેવાય.
હવે અમારો સૈલો ચડાવે છે tractor અને હું કહું હું બ્લોગ બનાવું. જોવો તમે, મારે સૈલાએ હવે tractor ચડાવી દીધું. એ હાલો ચડી ગયો. અને હવે હું એને કહેતા હું કે કેમ નાખવાનું છે. મેં લઈ લીધો છે જરસો, કેમ કે હવે થવા માંડી છે ગરમી, દી ચડી ગયો છે માથે. એટલે હું કહું હું મારો જરસો લઈ લઉં ને સૈલો કે હું એક ફેરો નાખું છું, તો હું કહું નાખી લે ભાઈ, કેમ કે અમે બે tractor કેદુના શીખતા, હવે તો બેને આવડી ગયા છે. જો ધીરે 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 બસ. તો જો અમારે શૈલે રેવા દે, હવે ઠેલવી નાખ. આ ભાઈ વટી જાય. તો જો અમારે હવે શૈલો ઠેલવી નાખે અને તમે બધા કન્ટિન્યુ રહેજો અને મજા આવે તો એક નાની એવી લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો અહીં શૈલો હવે ઠેલવી દે હમણાં. હલો હું તમને બતાડું ગાળ કેવી રીતના પડે એમ. જો અહીં જો, અને મારી હાથમાં છે જરસો. જો જો આમાં પાછું આઘું રહેવું પડે. જો આ વ્હીલ છે ને એ પાછું મોટું છે એટલે આઈન પાય પડી જાય ને ઓલ પાય પડી જાય. એક એક મરાય હજી એક જોટો ફાસ્ટથી ફાસ્ટથી બેહાડી. તો હવે થઈ ગયું છે tractor ખાલી ને હવે પાછું આપણે ભરવા જવાનું છે ઓલે પરે. જો તો અમારું tractor ખાલી થઈ ગયું છે ને પાછું ભરવા જવાનું છે. તો હાલો તમને બતાવીએ ને tractor કેવી રીતના ભરે છે એ તમે જુઓ. તો છે ને જો બપોર થઈ ગયા અને આ જમવા નથી ગયા, કેમ કે જમવા નથી જવાનું. અને જો અહીંયા મારા મામા છે ને એ ડોગલા લેવલ કરે તો આવું થઈ જાય, તો મસ્ત ડોગલું થઈ ગયું. તો આ છે મારા મામા વિકામાં ડોગલા સાફ કરવા વાળા, ડોગલા સાફ કરે છે અમારા વિકામાં. તમારે કરાવવા હોય તો કોન્ટેક્ટ કરજો. કોઈ પણ કામ હોય, તોડફોડ છે, મકાન તોડવું હોય, ભાંગવું હોય, હરિયા કાપવા હોય તોય કહેજો. અમારે વિકામાં છે ને એ ગમે એ કરી નાખે. જો આ કેવા મસ્ત ડોગલા કર્યા અહીં. જો અહીંયા હતી પેલા JCB થી ખોદી નાખે, પછી એમાં પાવડો ને એવું મારીને તીકમને મારીને હરખું કરી નાખે. જો આ છે અમારે શૈલો, એ શિરોડી લઈને આવ્યો છે. હવે શિરોડી પૂરી દે. હું આ વિકામાં છે ને હમણાં જોવો તમે ડોગલું સાફ કરી નાખે એ ખાલી. જોજો અહીં. હાલો તમે બધા જોવો, હમણાં વિકામાં છે ને ડોગલું સાફ કરી નાખે.
જો અમારા વિકામાં એને ડોગલું હાવ સાફ કરી નાખ્યું છે. આય હવે તગારો ને પાવડું લઈને ઉપર ચડી જાય. તો આ કેવું મસ્ત કરી નાખ્યું. તો ચપ્પલ લેતા આવજો, ભૂલી ન જતા, ચપ્પલ લઈ લેજો. અને અહીંયા અમારા મામા હાકે છે JCB. જો આ અમારા હગા મામા છે, દીના મામા. જો અને આ કે છે JCB. હવે તમે મસ્ત મજાના મારા દીના મામા ડોકલા ખોદ્યા ને મેં આજે ચલાવ્યું છે tractor આખો દિવસ. જો હજી તો આખો દિવસ નથી થયો, અડધો દિવસ થયો છે, પણ આ તો કહી દઉં હું. જો અહીંયા તે થઈ ગયું છે, અહીંયા થઈ ગયું, એક અહીંયા થઈ ગયું. પછી અહીં જો વિકામાં આવે કંઈક જુગાડ કરે છે દેશી, ટીકમને પાવડો આ હરિયામાં બાંધે, પછી હું એ વાળો ખેઈ લે એટલે ટીકમને પાવડો વયા ઉપર. જો આ છે અમારો દેશી જુગાડ આય. અને અહીંયા મામા હાકે છે અમારે JCB. જો મસ્ત મજાનું અમારો જો LNTJCB હાલે છે, નવું લીધું હતું મામાએ હમણાં. મામા ધબ દબા દે અત્યારે હો બાકી. જો અમારા આ વિકામાં છે ને જુગાડ કરે છે, દેશી જુગાડ કર્યો. જો હવે આ હરિયો વીટવી દીધો, હવે હું વાળો ખેહી લઈ લાવો. એ શું કરો? ઠીક, હવે આની માથેથી ચડી જાય ઉપર. આઠ આ હું દેશી ટેકનિક કરે. ચપ્પલ લેતા આવજો, લઈ લીધા ને? ચલો હાથ કરો. હવે તો સડી જાય. હા સડી જાઓ. જો મારે વિકામાં સડી જાય. અને હાલો હવે આંબી જાઓ, હું વિડીયો ઉતાર લઉં. વાહ વાળો દેશી જુગાડ. જો આવી ગયો તીકમ. તીકમ હવે બહાર કાઢી લીધો ને તમે બધા કન્ટિન્યુ રહેજો, એટલે આવી આજ નવી મજા તમને આવતી રહેશે. મિત્રો બપોર થઈ ગયા ને જમી બમીને વહી આવ્યા. અને જો હું પાછો બ્લોગ ચાલુ કરું દઉં તો જો બ્લોગ ઉતારતા ભૂલી ગયો ને પાછો ચાલુ કરી દીધો ને તમને જમવાનું ને એવું ન બતાવ્યું. અને અહીંયા જો હવે મામાએ આ માદું JCB કરી નાખ્યું છે અને મેં જો આ માદું tractor કરી નાખ્યું. તો હવે અમે પાછું કામ ચાલુ કરી દીધું છે અને ભરવા માંડ્યા છીએ. જો આ જુઓ તમે જોવો આનું ખાલી બૂમ જોવો આ. અને મારા મામા હાકે છે JCB અને એની પડખે બેઠો છે પ્રથમ. મારી આરે જોઈ મોસ્ટ વિડીયોમાં તમને જોયો જ હશે, ઘણા વિડીયોમાં આપણી સાથે જોઈ છે પ્રથમ. તો જો અમે જમી બમીને વહી આવ્યા, હવે ચાલુ કરી દીધું છે પાછું.
મજા આવતી હોય તો એક નાની એવી લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો, એટલે મને ખબર પડે કે વિડીયો કેવો બન્યો છે. તો હાલો, તમે બધા કન્ટિન્યુ રહેજો, ભરાઈ જાય પછી આપણે નાખવા જઈએ, હું તમને બતાવું. તો મેં tractor હલવાડ્યું છે. આમ જો મારે વિકામાં લે છે હવે. આને દો, આને દો. એ આ વટી ગયું હો ભાઈ, વિકામાંથી વટી ગયો ભાઈ. ભાઈ, હું વાત છે ભાઈ ભાઈ. ના, વિકામાં એમાં tractor વટાડ્યું છે. ને હાલો તમને નાખે એ બતાડું, કેમ કે મેં એક વાર બતાવ્યું જ નથી આ. નહીં, સવારમાં શૈલાએ નાખ્યું એ લગભગ બતાવ્યું હતું. તો આ નાખો ને, હું તમને દેખાડું. હાલો, તમે બધા કન્ટિન્યુ રહેજો, હું તમને દેખાડું. જો આવો જો. અમારે વિકામાં ડ્રાઈવર છે, અમે બધા ડ્રાઈવર જ છીએ. બસ, હા, હાલો ઠેલવી જો. ભાઈ, આમ બધા ડ્રાઈવર જ છે. હું વિકામાં જો અમારે ઠેલવે છે અને હું કહું હું વિડીયો ઉતારી લઉં. હમણાં અમારે વિકામાં ઠેલવી દે. આમ જોવો તમે, કેટલી ટોલી ભરી, પણ આમ ખટેરાની ભરે ને એમ. તો આજ મેં કેટલા ફેરા નાખ્યા, જો અહીંથી એટલા બધા ફેરા નાખ્યા. જો ઝોટો મરાવો, ઝોટો. તો ઝોટો મરાવો ને તો જ આ ગાળ હરે, નકર નથી હરતો અમારે. એક, હજી એક, હજી એક, જવા ગયો. તો જો મિત્રો, tractor ખાલી થઈ ગયું છે અહીં. હા, ચાલો, tractor ખાલી થઈ ગયું ને હવે જાય આપણે JCB એ. તો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે ને કામ થઈ ગયું છે પૂરું કા પ્રથમ?
હા.
તો હાલો હવે જાય છીએ ઘરે ને જો હાન પડી ગઈ છે મસ્ત મજાની. અને જો ડીમાર્ટ વાળા રોડે પૂગી ગયા ને ચાલો આપણે ઘરે જઈએ ને ઘરે જઈને vlog એન્ડ કરીએ. મિત્રો, vlog ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.